Ketanbhai Dodiya, advocate, revenue practitioner association, Jamnagar. આજે aajkaal દ્વારા ફરીથી ઘણા સમય બાદ, કોરોના કાળ બાદ એક ખૂબ જ એડવોકેટ મીટનું સારું આયોજન કરવામાં આવેલ છે અને જે જેઠાણી સાહેબે આછેરી ઝલક આજકાલની જે પ્રગતિની આપી છે તે ખૂબ જ સરાહનીય છે. તેમજ એડવોકેટ માટે જે પ્રિવિલેજ કાર્ડની જે લોન્ચિંગ કરેલું છે તે પણ ખૂબ જ સરાહનીય પગલું છે. તો આ રીતે aajkaal અને એડવોકેટના સંબંધો કાયમ જળવાઈ રહે અને ખૂબ જ આજકાલને પ્રગતિ કરે એવી શુભેચ્છા. અસ્તુ.
કમલેશ સોઢા, મંત્રી, એડવોકેટ રેવન્યુ એસોસિએશન, જામનગર. aajkaal દ્વારા એડવોકેટ મીટ્સ 2025નું આયોજન ખૂબ જ સુંદર રીતે થયું અને જેસીઆર જેવા એક સુંદર સ્થળે આજનું આયોજન અને એમાં ડિનરની સાથે એક પિક્ચરનું પણ આયોજન કે movie શો જો, અને સાથે સાથે ચંદ્રેશભાઈ જેઠાણીએ જે વાતચીત કરી અને અલગ અલગ જે સામાજિક દાયિત્વ છે જે એ નિભાવવાની વાત કરી, ખૂબ સરસ છે. rajkot ખાતે ભાષા, આપણી gujarati ભાષા માટે development માટે કે એને જાળવવા માટે શું કરવું એ છે, એવું જામનગરમાં એ થવું જોઈએ. બીજું એક ઓલું એક બીજું એને કર્યું, એ બધું પણ હોવું જોઈએ. આ ઇમ્પિરિયા એવોર્ડ છે જામનગર ખાતે એ થવો જોઈએ અને આવા બધા આયોજન છે એ હોવા જોઈએ. આજ તો ખાલી એડવોકેટ મીટ છે, પણ જનરલ મીટ્સ એવી થવી જોઈએ એવી પણ અમારી ઈચ્છા છે. આજનું આયોજન ખૂબ જ સરસ અને પૂરી આજકાલની જામનગર ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
હા. દિલીપ ભોજાણી, એડવોકેટ. આજરોજ જેસીઆર ખાતે aajkaal સાંધ્ય દૈનિકના માધ્યમથી એક એડવોકેટ ફ્રેન્ડ્સ યાની કે એડવોકેટ મીટનું જે આયોજન કર્યું એ ખૂબ સરસ આયોજન અને aajkaal વકીલ મિત્રો સાથે તો જોડાયેલું છે, પણ aajkaal જે એ સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે જે અલગ અલગ આજે એમની એક ક્લિપ જોઈ, એના માધ્યમથી આપણે ખરેખર અભિનંદન કરવા પડે કે એક જાગૃત પ્રહરીની જેમ આ aajkaal સાંધ્ય દૈનિક છે એ સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવી રહ્યા છે અને લોકોને જાગૃત કરી રહ્યા છે. એના માટે આપણે aajkaal પરિવારને ખૂબ ખૂબ અભિનંદન સાથે એવી શુભકામના પાઠવીએ કે સૌરાષ્ટ્રમાં તો એ નંબર 1 છે, પણ ગુજરાતની અંદર નંબર 1 બને એવી ચંદ્રેશભાઈ જેઠાણી અને ધનરાજભાઈ જેઠાણીને આપણે શુભકામના પાઠવીએ. ધન્યવાદ.
મારું નામ એડવોકેટ વિપુલ દિલીપભાઈ ગોસાઈ, જામ ખંભાળિયા. આજનો aajkaal તરફથી જે એડવોકેટ મીટ જે આયોજન કરવામાં આવેલ છે એ આયોજન ખૂબ જ સરસ રીતે અને તમામ વકીલો અત્રે બહોળી સંખ્યામાં જામનગર તેમજ આજુબાજુના વિસ્તારોમાંથી તમામ વકીલો જે છે એ આજકાલના પ્રેમ અને આજકાલના વર્ષોથી આ એકબીજાના જે સંબંધો છે એમને લક્ષ્યમાં લઈ જે તમામ વકીલ મિત્રો જે છે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ હોય. સાથે સાથે aajkaal તરફથી જે પ્રિવિલેજ કાર્ડનું જે લોન્ચિંગ કરવામાં આવ્યું છે એ પણ એક એટ્રેક્ટિવ offer કહી શકાય એ offer છે. અને જે એમના એડિટર ઇન ચીફ છે ચંદ્રેશભાઈ જેઠાણી તરફથી જે લોન્ચિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, સાથે સાથે આ બાબતે જે છે ડિસ્કાઉન્ટ્સના કે જે કંઈ પણ જે એમના જે પ્રેફરન્સીસ છે એ બધાને જણાવ્યા, એ પણ ખૂબ જ એટ્રેક્ટિવ છે. અને આજકાલની જો વાત કરવામાં આવે તો હું પોતે અને અમારા પ્રમુખ શ્રી સંજયભાઈ આંબલિયા પણ સાથે છે. અમે બધા ખંભાળિયાથી છીએ અને 10-12 વર્ષથી ત્યાં રેવન્યુ પ્રેક્ટિસ કરીએ છીએ. કોઈ પણ છાપામાં જાહેર નોટિસ આપવાની જ્યારે પણ વાત હોય, જાહેર નોટિસ પબ્લિશ કરાવવાની જ્યારે વાત હોય, ત્યારે aajkaal સાથેના તેમજ ત્યાંના local ટીમ તેમજ જામનગરની જે ટીમ છે એની સાથે કાયમી માટેનું કોરસ્પોન્ડન્સ અમારું રહેતું હોય છે. અને સાથે સાથે જ્યારે જાહેર નોટિસ બાબતેની કોઈ વાત હોય ત્યારે અમારા માઇન્ડ સેટઅપમાં પહેલું પ્રેફરન્સીસ કાયમી માટે આજકાલનો જ હોય છે. હું આજકાલની સમગ્ર ટીમ અને સમગ્ર કર્મચારીઓનો આભાર પ્રગટ કરું છું. Thank you very.